તો બનાસકાંઠામાં દાંતા પાસે રોડ ધોવાયો હોવાની ઘટના. ભારે વરસાદને કારણે રોડ ધોવાઈ ગયો છે. દાંતાથી સતલાસણા આંબાઘાટ પાસે જતા જે રસ્તો આવેલો છે તે ધોવાઈ ગયો છે. રસ્તા પર પથ્થરો આવી જતા એક સાઈડનો જે રોડ હતો તે ધોવાઈ ગયો છે અને એક સાઈડનો રસ્તો હવે બ્લોક થઈ ગયો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, રસ્તો ધોવાઈ ગયો છે. ભારે વરસાદને કારણે આ રસ્તો ધોવાઈ જતા હાલ પૂરતો બંધ કરવાની ફરજ પડી છે. તો એક સાઈડનો રસ્તો બ્લોક થઈ ગયો છે. બનાસકાંઠાના દાંતાથી સતલાસણાનો આ રસ્તો છે. તો બનાસકાંઠામાં દાંતા પાસે રોડ ધોવાયો હોવાની ઘટના. ભારે વરસાદને કારણે રોડ ધોવાઈ ગયો છે. દાંતાથી સતલાસણા આંબાઘાટ પાસે જતા જે રસ્તો આવેલો છે તે ધોવાઈ ગયો છે. રસ્તા પર પથ્થરો આવી જતા એક સાઈડનો જે રોડ હતો તે ધોવાઈ ગયો છે અને એક સાઈડનો રસ્તો હવે બ્લોક થઈ ગયો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, રસ્તો ધોવાઈ ગયો છે. ભારે વરસાદને કારણે આ રસ્તો ધોવાઈ જતા હાલ પૂરતો બંધ કરવાની ફરજ પડી છે. તો એક સાઈડનો રસ્તો બ્લોક થઈ ગયો છે. બનાસકાંઠાના દાંતાથી સતલાસણાનો આ રસ્તો છે.